નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વર નજીક નર્મદા નદીમાં બોટ મારફતે વિદેશી દારૂની હેરાફેરીના ગુનામાં નાસ્તા ફરતા બે આરોપી ઝડપાયા. અંકલેશ્વર નજીક નર્મદા નદીમાં નાવડીમાંથી ઝડપાયેલા દારૂના જથ્થાના ગુનામાં વોન્ટેડ એવા ભરૂચના બે બુટલેગરોને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા હતા. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસને ગત મે મહિનાના નર્મદા નદીમાં બોટ મારફતે લવાતા વિદેશી દારૂનો મોટો જથ્થો જપ્ત કર્યો હતો. પોલીસે જે તે સમયે રૂપિયા 2.86 લાખનો દારૂનો જથ્થો કબજે કરી એક આરોપીની ધરપકડ કરી હતી. તે દરમિયાન અંકલેશ્વર તાલુકાના બોરભાઠા બેટ નજીક નાવડીમાંથી મળી આવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા અંગેના ગુનામાં સંડોવાયેલ ભરૂચના બે બુટલેગરોએ એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા હતા. અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સર્વેલન્સ વિભાગે જૂના બોરભાઠા બેટ ગામે નર્મદા નદીમાં નાવડી મારફતે દારૂની હેરાફેરી કરવાના પ્રોહિબિશનના ગુનામાં નાસ્તા ફરતા બે આરોપીની અટકાયત કરી પોલીસે ભરૂચના રહીશો માનવ રાકેશ ચૌહાણ તેમજ ધવલ ભરત જાદવની અટકાયત કરી હતી. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
તમારે આપેલું છે કે લેવાનું છે?